નમસ્કાર મિત્રો, હાલમાં જ આપણા ગુજરાતના લોકલાડીલા સિંગર એવા રોહિતભાઈ ઠાકોરનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં રોહિત ઠાકોર એક અલગ જ અંદાજમાં ડાન્સ કરી રહ્યા છે. અને મિત્રો, આપણા લોકલાડીલા સિંગર એવા રોહિતભાઈ ઠાકોરને તો તમે જાણતા જ હશો, જેમના ઘણા બધા વિડીયો અવારનવાર વાયરલ થતા હોય છે, જેમાં તે અલગ અલગ ડાન્સ કરી રહ્યા હોય છે. અને રોહિતભાઈ ઠાકોરના જ્યાં પણ લાઈવ પ્રોગ્રામ હોય છે ત્યાં લાખોની સંખ્યામાં લોકો એમનો ડાયરો જોવા આવતા હોય છે અને એમના ફેન્સ એમને અલગ અલગ ફરમાઈશો પણ આપતા હોય છે. ત્યારે રોહિતભાઈ ઠાકોર દરેક લોકોની ફરમાઈશ પણ પૂરી કરતા હોય છે. અને મિત્રો, આજે સોશિયલ મીડિયાનો જમાનો ચાલી રહ્યો છે ત્યારે આ રોહિતભાઈ ઠાકોરનો વિડીયો આજે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો અમે તમને આગળ બતાવીશું. તો મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને રોહિતભાઈ ઠાકોર માટે એક કોમેન્ટ પણ કરી નાખજો. તો મિત્રો, તમે રોહિતભાઈ ઠાકોરનો આ વિડીયો એકવાર જોઈ લો. તો મિત્રો, તમે આ વિડીયો જોયો, એમાં રોહિત ઠાકોર એક અલગ જ અંદાજમાં ડાન્સ કરી રહ્યા છે. તો મિત્રો, રોહિત ઠાકોર માટે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. જય માતાજી.